ફ્રાન્સની રાજધાની પેરિસમાં રવિવારે એક ખાનગી જેટ ઇલેક્ટ્રિક વાયર સાથે અથડાયું કે જેથી તેમાં મુસાફરી કરી રહેલા ત્રણ લોકોના મોત નીપજ્યા છે. રિપોર્ટ્સ અનુસાર આ ઘટના સ્થાનિક સમય અનુસાર સાંજે 4 વાગ્યે બની હતી. મૃતકોમાં એક મહિલાનો પણ સમાવેશ. પોલીસના જણાવ્યા અનુસાર આ ઘટના નેશનલ હાઈવે A4 પર બની હતી. જેટ ક્રેશના અડધા કલાક પહેલા જ ઉડાન ભરી હતી. પ્લેનનું મોડલ સેસના 172 છે કે જેટનો ઉપયોગ ગામ પાવર કેબલ સાથે અથડાયો કે જે high voltage electric power cable હતું કે જે બાદ જેટમાં આગ લાગી હતી. ઘટના અંગે જાણ થતાં રેસ્ક્યુ ટીમે સ્થળ પર રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. માહિતી અનુસાર જેટ ઉડાવનાર પાયલટને ગયા વર્ષે જ તેનું લાયસન્સ મળ્યું હતું. પાયલટને 100 કલાક જેટ ઉડાવવાનો અનુભવ હતો કે જે હાલ આ મામલે ઉડ્ડયન મંત્રાલયે આ મામલે તપાસ શરૂ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.